બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીનો વિવાદ ચરમસીમાએ પહોંચ્યો છે છેલ્લા છ માસથી બંને અધિકારીઓ વચ્ચે વિખવાદ ચાલી રહ્યો હતો જેને પરિણામે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે ત્યારે આ બધાની વચ્ચે જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લા આરોગ્ય અધિકારીના તપાસ તમામ પાવર ખેંચી લીધા છ માસથી વિખવાદ ચાલી રહ્યો છે જિલ્લા વિકાસ આરોગ્ય અધિકારીના વિખવાદ વચ્ચે જિલ્લા વિકાસ અધિકારીએ જિલ્લા આરોગ્ય અધિકારીના સહી કરવાના તમામ પાવર ખેંચી લીધા હતા અને તેની જગ્યાએ બીજા અધિકારીની નિમણૂક કરી દીધા તેની સામે આરોગ્ય અધિકારીએ કહું છે કે આરોગ્ય અધિકારીના અધિકારીના પાવર પાવર ખેંચવા અથવા છૂટા કરવા એ જિલ્લા વિકાસ નથી આદેશ લાવવો પડે અને સરકારના આદેશ પ્રમાણે ક્લાસ વન અધિકારી સાથે વર્તન કરવું જોઈએ આરોગ્ય વિભાગ પોતાની કામગીરી નિયમિત કરે છે જિલ્લા વિકાસ અધિકારીને કામગીરી પૂર્ણ કરાયા બાદ અને ફોલો અપાયા બાદ તેમની કામગીરી પૂર્ણ કરાય છે જોકે જિલ્લા વિકાસ અધિકારી આરોગ્ય વિભાગના એકાઉન્ટ સામે કાર્યવાહી કરી હતી અને આરોગ્ય કમિશનરે તેનો સ્પષ્ટ અભિપ્રાય માંગ્યો હતો અને ત્યારબાદ આરોગ્ય વિભાગની તમામ તપાસ બાદ અમે આરોગ્ય કમિશનરને સ્પષ્ટ અભિપ્રાય સોંપ્યો છે આ અભિપ્રાય બાદ જિલ્લા વિકાસ અધિકારી આ પગલું ભર્યું છે જોકે જિલ્લા આરોગ્ય અધિકારીની નિવૃત્તિના માત્ર ચાર માસ બચ્યા છે અને તેની પેન્શન માટેની ફાઇલ છ માસે જિલ્લા વિકાસ અધિકારીના ટેબલ છે પરંતુ તેને સહી થઈ નથી કરેલી કાર્યવાહી યોગ્ય ન હોવાનું આરોગ્ય અધિકારીની નું નિવેદન છે આરોગ્ય વિભાગના એકાઉન્ટની તપાસ જિલ્લા વિકાસ અધિકારી દ્વારા કરાઈ હતી ને અલગ અલગ આરોગ્યના એકાઉન્ટ તપાસ્યા હતા અને જે મામલે ભ્રષ્ટાચાર આચર આચરાયો હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું ને જિલ્લા વિકાસ અધિકારીએ એકાઉન્ટન્ટની તપાસની તે જે અભિપ્રાયની ફાઇલ હતી તે સરકારમાં સોંપી હતી અને તેનો અભિપ્રાય આરોગ્ય કમિશનરી આરોગ્ય અધિકારી પાસે માંગ્યો હતો જો કે જિલ્લા આરોગ્ય અધિકારીએ પોઝિટિવ કર્યો છે અને જે બાબતે પગલાં લેવાય છે તે જિલ્લા આરોગ્ય અધિકારી કર્મચારીનો બચાવ કરતા હોવાનું એકાઉન્ટનો બચાવ કરવા હોવાનું સામે આવતા કાર્યવાહી કરી છે જોકે એકાઉન્ટન્ટ વિરોધ રાજ્ય સરકારમાં બે બે વાર રિપોર્ટ છે કર્યા છે અને ત્યારબાદ આ કાર્યવાહી કરી છે અને આરોગ્ય વિભાગનું અથવા જિલ્લા વિકાસ અધિકારીનું કામ હોય તો આરોગ્ય અધિકારી રોકાઈને કામ નથી કરતા તેવા આક્ષેપો પણ છે ને આરોગ્ય વિભાગની કામગીરીનું સમયસર ફોલોઅપ થઈને જિલ્લા વિકાસ અધિકારીને પણ સોંપતા ન હોવાના આ આક્ષેપને લઈને કાર્યવાહી કરી હોવાનું જિલ્લા વિકાસ અધિકારીનું નિવેદન છે સાહેબે જે નિર્ણય લીધો છે ડીડીઓ સાહેબે એમાં મારું તો ફક્ત એટલું જ કહેવાનું છે કે નિર્ણય એ વ્યાજબી લાગતો નથી મેં કોઈ કર્મચારીને બચાવ કરવાનો પ્રયત્ન કરેલ નથી પણ જે હકીકત હતી અને માનનીય એમડી સાહેબે મને જે પૂછ્યું કે સીડીએચઓનો સ્પષ્ટ અભિપ્રાય આપો તો એટલે સીડીએચ એ એ તરીકે મેં અભિપ્રાય આપેલો છે હું જિલ્લામાં નવો હતો અને ઓન પેપર જેટલી બધી હકીકત મૂકેલી એમાં એવું કાંઈ પ્રૂવ થતું નહોતું કે જો કર્મચારી કોર્ટમાં જાય તો મારે શું જવાબ આપવો એ બી કે એ બી કે મેં કર્મચારીના પક્ષે જવાબ આપેલો રહી વાત બીજી કે એમણે સહી કરવાની મને વાત કરેલી છે સહીની બાબતમાં એવું છે કે જે એપ લિંક મૂકેલી એ લિંક બાબતે એમણે મને મેસેજ એમના મેસેન્જર વહીવટી અધિકારી મકવાણા તથા શૈલેષ ભાઈ કરીને જે કોમ્પ્યુટરનું કામ કરે છે એ બેની હાજરીમાં મને જે લિંક મૂકી અને જે કાર્યવાહી કરવાની કરી કહી એ મેં રાત્રે આઠ અને ચોપન સુધી કરેલી છેલ્લે મેં એમને રિપોર્ટ મોકલેલો છે અને પછી એમના મેસેન્જરને કહ્યું કે ભાઈ હવે મારું કામ પત્યું હોય તો આઠ વાગ્યા હું નીકળું છું એટલે એમણે હા પાડી અને પછી હું નીકળ્યો છું એ બાદ માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબના પીએ થ્રુ મને ટેલિફોનિક મેસેજ મળ્યા કે તમારે એક સહી કરવાની છે હું ઘરે કરી શકું તેમ નહોતો એટલે સવારે કરવાની વાત કરી એમાં સાહેબને કદાચ મન દુઃખ થયું હોય ત્રીજી વસ્તુ કે મેં પાંચ તારીખે હાજર રિપોર્ટ આપ્યો પાંચ તારીખે મેં બ્લોકની પીએસસીની મુલાકાત લીધેલી છે અને તાલુકા હેલ્થ ઓફિસરની વીસી હતી તો વીસીમાં પણ મેં સજેશન કરેલા છે એમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબ હાજર જ હતા અને મને પાંચમીએ છઠ્ઠીએ કે પછી કંઈ વાત ના કરી અને ડાયરેક ત્રીસમી વીસમી તારીખે આ રીતના કે તમને હાજર કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી એવો જે મને ઉત્તર આપ્યો છે એ વહીવટી રીતે સુસંગત ના કહેવાય નિયમો પ્રમાણે તો એવું છે કે હું ક્લાસ વન ઓફિસર છું અને મને છૂટા કરવા માટે સરકાર શ્રીમાંથી આદેશ લાવવો પડે હું ત્રીસ ચાર સુધીમાં ત્રીસ ચારે નિવૃત્ત થાવ છું અને મારા પેન્શનના કા કાગળોને બધું મેં જાતે તૈયાર કરી અને માનનીય જિલ્લા વિકાસ અધિકારી સાહેબની ઓફિસમાં આપેલું છે પણ હજુ સુધી પેન્શન કાગળોમાં સહી થઈ નથી અને ગાંધીનગર પહોંચ્યા નથી મોસ્ટલી ક્યારે પણ રૂબરૂ વાત થઈ નથી ઈવન મને નો છૂટ મારો ચાર્જ લઈ લેવામાં આવ્યો ત્યારે પણ હું રૂબરૂ મળવા ગયો ત્યારે તેમને પટાવાળા મારફત ના જ પાડી છતાં પણ હું મેં બારણું ખોલી અને વાત કરી કે સાહેબ મારે શું કામગીરી કરવાની ત્યારે એમણે એવો જવાબ આપેલો કે અમે જે સોંપીએ એ કામગીરી કરવાની છે અને હેડક્વાર્ટર છોડવાનું નથી મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરીકે જેમની નિમણૂક થયેલી હતી એવા ડૉક્ટર જયેશ પટેલ બાબતે અમે બે વખતે રાજ્ય સરકારમાં પણ રિપોર્ટ કરેલો છે એમના દ્વારા એક જે કેસ હતો જિલ્લા ફાઇનાન્સ ઓફિસર વિરુદ્ધ એ કેસમાં અહીંયાથી તેમને દૂર કરી રાજ્ય સરકારને રિપોર્ટ કરવામાં આવ્યો હતો અને એમનો જે મુદ્દો હતો એ ભ્રષ્ટાચાર રિલેટેડ હતું અને એ ભ્રષ્ટાચાર રિલેટેડ બાબતમાં જ્યારે સરકાર પાસેથી ફોલોઅપ લેવામાં આવ્યું અને એમના પાસેથી રિપોર્ટ માંગવામાં આવ્યું તો અત્રેને જાણ કર્યા વગર સદર કર્મચારીને બચાવવા માટે તેમના દ્વારા રિપોર્ટ અત્રેની જાણ બહાર સરકારમાં કરી દીધું હતું અને જ્યારે આ ઇન્ફોર્મેશન અમને અમારા ધ્યાન ઉપર આવી તો એમના પાસેથી ખુલાસો અમારા દ્વારા માંગવામાં આવ્યો હતો અને આ અંગેનું રિપોર્ટ અમે રાજ્ય સરકારમાં કર્યું હતું એ જ રીતે ઘણી બધી એવી કામગીરીઓ છે જેના માટે ઓફિસ સમય ઉપરાંત પણ રોકાઈને લોકો માટે અને જે કર્મચારીઓ છે એમના માટે દાખલા તરીકે ભરતીની કામગીરી હોય બદલીની કામગીરી હોય ઉચ્ચતર પગાર ધોરણની કામગીરી હોય અને અન્ય લોકો સાથે જોડાયેલી કામગીરી હોય આના માટે સમય ઉપરાંત પણ રોકાઈને જાહેર હિતમાં આપણે કામગીરી કરવી પડતી હોય છે પરંતુ આ કિસ્સામાં તેમના દ્વારા વારંવાર અત્રેથી સૂચના આપવા છતાં તેમને ફોનથી પણ જણાવવા છતાં તેમના દ્વારા એનું પાલન કરવામાં આવતું નથી અને ત્રીજું જે જનરલ એમનું વર્તણૂક છે એમને જ્યારે સૂચના આપવામાં આવે છે કે કામગીરીઓ જે છે સમયસર થવી જોઈએ આનું પ્રોપર ફોલોઅપ થવું જોઈએ તો એ અમારા ધ્યાન ઉપર આવ્યું છે કે તેમના દ્વારા કરવામાં આવતું નથી જેથી એમ અમે અત્યારે હાલ આનું ચાર્જ જે છે અધિક જિલ્લા આરોગ્ય અધિકારીને સોંપેલું છે તેમના પાસેથી અમે અમને સારી કામગીરી મળશે તેવી અપેક્ષા છે